મોરબી જિલ્લાના હળવદ તાલુકાના માનસર ગામે સ્થાનિક ખેડૂતો શેરડીનું વાવેતર કરીને સારું વળતર મેળવી રહ્યા છે. અહીંથી તેઓ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, વડોદરા શહેરમાં શેરડીનું વેચાણ કરે છે. Morbi Halvad Ahmedabad main road highway પર પણ વાહન ચાલકો વાહન ઊભા રાખીને શેરડીની ખરીદી કરતા હોવાથી ખેડૂતોને છૂટક વેપારમાં સારું વળતર મળી રહ્યું છે.
અમારે અહીંથી અત્યારે ઉતરાણ મળે આસપાસના ગામમાં માનસર, એટલે માનસરથી ને હળવદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ સૌ બધે લઈ જાય ઉતરાણ માથે. એક વીઘે 2 ડીએપી, 2 ઉરિયા અને 50 મણ શેરડી વાવેતરમાં જાય છે અને ફરતા બધે લઈ જાય. નાની શેરડી હોય એ વાવેતરમાં લઈ જાય અને અત્યારે મોટી શેરડી બધી ખાવામાં લઈ જાય. ઉનાળે વધુ ઉત્પાદન આવે અને વધારે ઉતારો આવે એટલે ઉનાળે બધા કોલાવાળા રસમાં લઈ જાય.
પણ સારામાં સારું શેરડીનું ઉત્પાદન સારું મળે છે. વીઘે 800, 900, 1000 લગનનું આપણને ઉત્પાદન મળે છે શેરડીમાંથી. ખર્ચો ગણો તો 50થી 60 હજારનો ખર્ચો થાય છે વીઘે.
હળવદના માનસર પંથકમાં ખેડૂતો દ્વારા જે શેરડીની ખેતી છે, આજુબાજુના પંથકમાં મશહૂર છે, એ ઉપરાંત બહારે પણ મોકલવામાં આવતી હોય છે. મહેન્દ્રસિંહ જાડેજા, દૂરદર્શન સમાચાર, મોરબી.